નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ટુંડાવ ગામે આશરે પાંચસો પચાસ વર્ષ પૌરાણિક અને કોમી એકતાના પ્રતીક સમી તેમજ સમગ્ર પંથકની આસ્થાનું કેન્દ્ર સમી સૈયદ મુર્તુઝા અલી દાદા કાદરીના ઉર્ષ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. સાવલી તાલુકાના ટુંડાવ ગામે પૌરાણિક અને સમર સાવલી તાલુકાના ટુંડાવ ગામે પૌરાણિક અને સમગ્ર પંથકમાં આસ્થાના કેન્દ્ર સમી સૈયદ મુર્તુઝા અલી દાદા કાદરીની દરગાહ આવેલી છે. શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ન હોય. રોજના સેંકડો હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ પોતાની માનતા અને દુઃખ દર્દના નિવારણ માટે અહીંયા દર્શન કરીને પોતાની માનતા પૂર્ણ કરે છે. મૂળ બગદાદના ગૌસેપાકના વંશજ અને માનવતા અને જનસેવાને પોતાનું કર્મ બતાવીને પૈગંબર સાહેબ તેમજ કુરાને શરીફના સિદ્ધાંતોને અનુસરીને પોતાનું સમગ્ર જીવન વ્યતીત કર્યું હતું. આજે પણ તેમના વંશજો લોક કલ્યાણ અને માનવ સેવાની રાહ પર ચાલીને જનસેવા કરી રહ્યા છે અને જનકલ્યાણની ભાવનાથી લોકોના દુઃખ દર્દ મુર્તુઝા અલી દાદા પોતાની હયાત જિંદગીમાં પ્રભુભક્તિમાં લીન રહેતા હતા. ત્યારબાદ તેમણે ફાની દુનિયા છોડ્યા બાદ તેમના મઝાર પર સેંકડો શ્રદ્ધાળુઓ હાજરી આપે છે. હજારો ચમત્કારોના કિસ્સાઓ અને દંતકથાઓ મોજૂદ છે. અસાધ્ય બીમારી, મેલી વિદ્યા, ભૂત પ્રેતનું વળગણ અને નિસંતાન મહિલાઓની મનોકામના અહીંયા પૂરી થાય છે. આ દરગાહના આશીર્વાદથી લગ્ન જીવનના પચીસ વર્ષ બાદ પણ સંતાન પ્રાપ્તિના કિસ્સાઓ મોજૂદ છે. જ્યારે સમગ્ર ગ્રામજનો અને પંથકવાસીઓ તમામ જ્ઞાતિના પોતાના શુભ કામની શરૂઆત અહીંયા માથું ટેકવી તેમજ શ્રીફળ વધેરીને કરે છે. તેવામાં તેમની પુણ્યતિથિ એટલે કે સંદલ શરીફ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓ ભારે આસ્થાપૂર્વક ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામમાં નિશાન શરીફ તેમજ જુલુસ કાઢીને સુખડ અને કુરાને શરીફની આયાતોના ઝિક્ર સાથે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાદીપતિ સૈયદ ઝાકીર અલી બાપુ સાહેબે સમગ્ર માનવજાતના કલ્યાણ અને દેશની અખંડિતતા અને કોમી ભાઈચારા અર્થે દુઆએ ખાસ ગુજારવામાં આવી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. સરકાર સૈયદ મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના ઉર્સના નિમિત્તે સરકાર સૈયદ મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના મઝાર અકદસ પર સંદલ શરીફ ચડાવવામાં આવ્યું. સંદલ શરીફ પછી દુઆ ગુજારવામાં આવી કે ભારતમાં શાંતિ, સુકૂન, ભાઈચારો કાયમ દાયમ રહે.
અને સરકાર મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના આસ્થાનાથી લોકોને ઘણી આસ્થા છે કે જે બે ઓલાદ આવે છે તો તેને ઓલાદ અલ્લાહ તાલા તેમના સદકામાં નસીબ ફરમાવે છે. બીમારો આવે તો શિફા મળે છે. કોઈ મુરાદ માંગવા આવે તો મુરાદ પણ અલ્લાહ તબારક વ તાલા તેની પૂરી ફરમાવી દે છે. એટલે કે આ બહુ અઝીમ બારગાહ છે. તેમનાથી આસ્થા રાખવામાં તમારું ઈમાન, તમારા અમલો અલ્લાહ તાલા સવારી દે છે. અલ્લાહ તાલા આપ સૌને સરકાર મુર્તુઝા અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈથી સાચી પાકી મોહબ્બત નસીબ ફરમાવે. વસલામ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.